જો તમે કોઈ પાર્ટીના અંધભક્ત કે કોઈ નેતાના અંધભક્ત હોય તો ચેતી જજો, કેમ કે આ અંધભક્તિ તમને જેલના સળિયાના પાછળ પણ લઈ જઈ શકે છે અને તમારું ભવિષ્ય છે તે પણ અંધકારમય બની શકે છે. આવી જ એક ઘટના બની છે જેમાં એક યુવક છે તે ભારતીય જનતા પાર્ટીને આઠ વખત વોટ આપે છે અને હિંમતપૂર્વક તેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં ફરતો પણ કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દેશમાં અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. ચાર તબક્કાનું મતદાન પૂરું થઈ ચૂક્યું છે અને આજે પાંચના તબક્કાનું મતદાન આજે યોજાવા જઈ રહ્યું છે. તેમાં સોશિયલ મીડિયામાં એક કથિત video vairal થઈ રહ્યો છે, જેમાં એક સગીર વયનો યુવક છે તે એક જ પાર્ટીના ઉમેદવારને આઠ વખત વોટ આપી રહ્યો છે. આવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હડકંપ મચી જવા પામ્યો છે. કહેવાય રહ્યું છે કે આ વિડીયો ઉત્તર પ્રદેશનો છે. આ કથિત વિડીયોને સમાજવાદી પાર્ટીએ ચૂંટણી અધિકારીને કમ્પ્લેન પણ કરી છે અને તેમના ટ્વિટર હેન્ડલ પર મૂકતા તેની વિગત પણ લખી છે. સૌપ્રથમ આજે કથિત video vairal થઈ રહ્યો છે તે આપ જોઈ શકો છો.
ये है नंबर दूसरा, ये है तीसरा नंबर, विवेक का है, ठीक है। मैं डाल रहा हूँ वोट, देख लो, तीसरा नंबर है ये, तीसरा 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 तीसरा, ठीक है। ये है चौथा नंबर, चौथा नंबर आ गया ये।
હાલ કહેવાઈ રહ્યું છે કે આ જે વિડીયો છે તે faruka baad લોકસભાની એટા વિધાનસભા સીટનો છે. હાલ કોંગ્રેસે અને સમાજવાદી પાર્ટીએ આ મામલે અવાજ ઉઠાવ્યો છે અને સમાજવાદી પાર્ટીનો જે IT cell છે તેણે મુખ્ય ચૂંટણી અધિકારીને કમ્પ્લેન કરી છે અને ચૂંટણી અધિકારીએ આ વિડીયોમાંથી સંજ્ઞાન લઈને જે યુવક વોટિંગ કરી રહ્યો છે તેની ધરપકડ કરી છે અને તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે ત્યાં ફરી વખત મતદાન થશે. આમ આ યુવક એક ભારતીય જનતા પાર્ટીનો અંધભક્ત હોઈ શકે તેવું હાલ વિડીયો જોતા લાગી રહ્યું છે અને તેવી પણ વાત સામે આવી રહી છે કે આ યુવક છે, હાલ પોલીસ તપાસ કરી રહી છે અને આ મામલે શું કાર્યવાહી થશે તે પણ આગળ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.